ડાંગમાં આયોજિત સભામાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા વ્યસનમુક્ત સમાજ અને પ્રાકૃતિક ખેતી માટે કરાયું આહવાન. ડાંગ જિલ્લાના રાજેન્દ્રપુર ખાતે આયોજિત એક રાત્રિ સભામાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગ્રામજનો સાથે સંવાદ કરતા વ્યસનમુક્ત સમાજ અને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવવા માટે ભાવુક અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં તેમણે વર્તમાન સમયમાં પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય સામે ઊભા થયેલા પડકારોનો સામનો કરવા માટે પરંપરાગત અને પ્રકૃતિ અનુકૂળ જીવનશૈલીના મહત્વ પર ભાર મૂક્યો હતો. પોતાના ઉદ્બોધનમાં રાજ્યપાલે જણાવ્યું કે રાસાયણિક ખાતરોના આડેધડ ઉપયોગથી જમીનની ફળદ્રુપતા નાશ પામી રહી છે અને ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહ્યા છે. તેમણે ભાવિ પેઢી માટે સ્વચ્છ પર્યાવરણ અને ઉપજાઉ જમીન વારસામાં આપવાની નૈતિક જવાબદારીનું સ્મરણ કરાવતા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા આહવાન કર્યું હતું. તેમના મતે પ્રાકૃતિક ખેતી એ માત્ર એક વિકલ્પ નથી, પરંતુ ભવિષ્યની જરૂરિયાત છે, જે ખેડૂતોને આત્મનિર્ભર બનાવશે અને લોકોને આરોગ્યપ્રદ અનાજ પૂરું પાડશે. આ ઉપરાંત આચાર્ય દેવવ્રતે ગ્રામીણ વિસ્તારોમાં, ખાસ કરીને યુવા પેઢીમાં વધી રહેલા વ્યસનો પર ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે વ્યસન એ વ્યક્તિ, પરિવાર અને સમાજના વિકાસમાં સૌથી મોટો અવરોધ છે. તેમણે યુવાનોને શિક્ષણ, રમતગમત અને રચનાત્મક પ્રવૃત્તિઓ તરફ વળીને સ્વસ્થ અને સમૃદ્ધ સમાજના નિર્માણમાં યોગદાન આપવા માટે પ્રેરિત કર્યા હતા. આ સભાનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ સ્તરે જનજાગૃતિ લાવીને સામાજિક સુધારણાને વેગ આપવાનો હતો.